જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું નવાલસરા કોલેજમાંથી આવી ગયા હતા બધા મિત્રો, ને આજે મારે ઘરે થોડું કામ છે તો જવાનું છું.
આ કાલે આજે ઘરે જવાનું ને? કોલેજ.
તો બધા મિત્રોને વિદાય આપી અને અમે હવે નીકળવાના છે. અમારા ગામના બે ડાંગર આવી ગયા છે મેડિકલ માટે તૈયાર થવા. અને બધાને ભાઈ ભલે મળી હવે છેક સોમવારે. ભલે વિશાલભાઈ, હાલું નહીં ને ઘરે, મો ના બગાડ. ભલે દિલીપભાઈ, મળી હવે સોમવારે છેક. નીકળું હું હવે ઘરે જવા માટે. ભલે જમી લીધું છે ને હવે પાછા બસમાં આવી ગયા છીએ આપણે. ને આજે આપણે નીકળવાનું છે ઘરે, એટલે છે આપણે છોકરાને એટલાન્ટિક, એટલા માટે ઘરે જવું પડે એમ છે. સોમવારે પાછા કોલેજમાં આવવાનું છે તો રવિવાર આવી જશું. આજે પહોંચી જાય ઘરે. અને બસમાં ફૂલ ટ્રાફિક છે. બસ નાની પડે હરીને જગ્યા વધારે થઈ ગઈ છે, પબ્લિક ઘણી થઈ ગઈ છે બસ સ્ટેન્ડમાં છે. બહુ સંખ્યા છે બસ સ્ટેન્ડ. બસમાં બેસીને હું આવી ગયો સાંતલપુર. બસ કમલ હોટલે ઊભી રહી હતી તો ત્યાંથી કલ્યાણપુરાથી હું બેસી ગયો. અમારા ગામના રાજેશભાઈ આવતા હતા ગામમાં, તો એમની સાથે બાઇકમાં. અને ગામમાં આવતા આવતા અત્યારે તો બધા ખેતરો વવાઈ ગયા છે જીરાના, પિત્ત બધાના તૈયાર થઈ ગયા છે. અમુકમાં તો પાણી પી ગયા છે, અમુક અમુક બાકી રહી ગયા છે. અને પછી ધીરે ધીરે અમે ગામમાં પહોંચ્યા. ગામમાં પહોંચ્યા તો મને એવું લાગ્યું કે રસ્તાઓની સફાઈ થઈ ગઈ છે એમ. પણ થોડો જ આગળ જતો તો ખબર પડી કે એને જ હાલત છે. પણ જેને આટલી રસ્તાની આટલી શરૂઆતમાં સાફ કરી એ સારું કામ કર્યું. પણ આ રસ્તો તો નહીં સુધરે કોઈ દિવસ. આખા રસ્તામાં ગારો ને ગારો છે, હલાય એવું નથી. ફાઇનલી મિત્રો, હું તો ઘરે પહોંચ્યો છું અને ઘરે આવી ગયો. હવે કરશું આરામ, થાકી ગયો હું બસની મુસાફરી કરી. અને મણી અમારી લુગડા પહેર્યા વગર બેઠી છે, નીંદરમાં ઉઠી છે. હે મણી, શું કરે?
કે મારા દીકરામાં શું હું રહીમાં ખાધું મેં કીધું
મણી
પેટ ખાવું પછી શાક કર્યા.
ચા બનાવી રે ભાઈ, ચા પી નાખી હવે. મસ્ત મસ્ત અઠવાડિયું થઈ ગયું તારા હાથમાં ચા પીધે નહીં, પણ મહિનો તો તો બીમાર હતી તો કઈ દી એને પીધો નહીં. આજ પી નાખી મીઠો મીઠો ચા. મણી, હું ઘરેથી ચા પાણી કરીને સીધો આવી જાઉં છું સ્કૂલે. અને કાલે છે એટલાન્ટિક, અને આપણે એટલા માટે જવાય છે, કાલે એટલાન્ટિક છે એટલે કાલે અમારા વિદ્યાર્થીઓને લઈને આવવાના છે. આ બધા અહીંયા ગ્રાઉન્ડ બનાવવા આવ્યા છે, ગ્રાઉન્ડની સાફ સફાઈ કરવા. આખી સ્કૂલ આજે તો મેદાનમાં જ દેખાય રહી. ટ્રેક બ્રેક બધું દોરાઈ ગયું છે. આજે અંદરથી પથ્થર ને એવું બધું સાફ સફાઈ કરે રહ્યા. બાકી તો ગ્રાઉન્ડ બધા કમ્પ્લીટ થઈ ગયા છે. હા, ફિનિશ લાઈન છે.
સ્ટાર્ટ ક્યાંથી? સામેથી. આ છે ઘોડા ફેંકનું મેદાન, આ છે બરછી ફેંકનું મેદાન, આ બાજુ છે ઊંચી કૂદનું મેદાન. શું thank you. આ બધી વાયડી પ્રજા લારે લારે દોડે રહી. સાહેબ આ બધાને મારો તો, સાહેબ આને મારો તો, આ તો લાર લાર દોડે રે બધા, મારો થોડા ખમા કરી. ઊંચી કૂદનું મેદાન કાલ તારો ભાઈ ઊંચી કૂદ કરે જો આમાં. હા હા, પાણા પાણા ભેડા હે સુંદડી એમાં કામારી છોકરી માં હે હે નથી પાણા ઘા કરો ને, સાફ સફાઈ કરો. અમને ખબર હે તમારા પાણા સેટા થાય. તાણે બકરા સરે રે આમ સીન જો તમે ખાલી બકરા મેલ્યા. હા, એને તો બધા હાથથી જ રેસ ચાલુ કરી દીધી છે. ઘેટા બકરા ધોડ્યા ના હારા. એને એથ્લેટિક આજ ચાલુ થઈ ગઈ બધાની. શક્તિ હે રબારી દોડ દોડ, કાલ દોડવાનું છે. હે હે રામો રામો એવો લાગે. રામા તું શેમાં હો? પંદર મીટર મારો પેટો મારો દોડી જાય વગર પ્રેક્ટિસ હે. પહેલો નંબર આજે બધે ફિનિશ કરી નાખ્યું હોય રનિંગ કરીને. હવે રજા પડી ગઈ દાયરા બધા ઘરે હવે ઘેટે બકરા ના ભાગે હવે. રજા પડી ગઈ હતી વાયડી પ્રજાને તો ઘરે મૂકી દી ને હવે હું નીકળું ખેતરે. વાયડી પ્રજા પહોંચી ગઈ, રાજી રાજી થઈ ગઈ છે ઘરે. હવે રજા પડી એટલે ને આપણે હવે પહોંચી જઈએ ખેતરે. મિત્રો હું આવી ગયો છું એંડાવાળા ખેતરે આંટો મારવા માટે. એ ઘણા ટાઈમ પછી આવ્યો છું. એંડા ઘણા મોટા થઈ ગયા છે આ વખતે. એટલે ઝાટકો બાંધો આવ્યો હતો એને તો બે એક મહિના થઈ ગયા લાગે. ત્યારે તો સાવ નાના નાના હતા, ત્યારે તો ઈંડા મોટા થઈ ગયા છે. ઝાટકાના કાંઈ ઠકાણા લાગતા નથી, બંધ થઈ ગયું લાગે ઝાટકો. એ બધા જંગથી છૂટી ગયા છે.
ઈંડા મોટા થઈ ગયા હે. અમુક અમુક જગ્યાએ તો હું ઢંકાઈ જવું એવડા બધા ઈંડા થઈ ગયા છે, અમુક જગ્યાએ નાના નાના છે હજી. તો ચારે બાજુ આંટો મારી લી ખેતરમાં. પછી હજુ આપણે જવાનું છે સાંતલપુર. પાછા સાંજે હું, વિપુલ ને નારાયણ સાહેબ ગ્રાઉન્ડે આવી ગયા. ત્યાં બધું બેન્ચીસો ને એથ્લેટિકના બધા સાધનને પહોંચાડવાના હતા. અર્જુન કાકાના છકડામાં બધું રાખીને પહોંચાડી દીધું ગ્રાઉન્ડે. અને કાલે છે એથ્લેટિક, એટલા માટે બધી તૈયારી થઈ ગઈ છે. હવે કાલે ગ્રાઉન્ડે મળશું આપણે. મિત્રો, આજના વ્લોગને અહીં પૂર્ણ વિરામ આપું છું અને વ્લોગ સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.